જય શ્રી રામ મિત્રો, શુભ સવાર. તો ફરીથી મારા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો આજે પહોંચી ગયા છીએ ભીમનાથ મહાદેવ, પ્રાચીન પાંડવકાલીન આ મંદિર છે ભીમનાથ મહાદેવ. તો આજે અહીંયા વ્લોગ બનાવવા આવ્યા છીએ, તો તમે કન્ટિન્યુ વ્લોગની અંદર જોડાયેલા રહેજો. જો કે આજ શ્રાવણ મહિનાનો ત્રીજો રવિવાર છે, સોમવારે આવવાનું હતું પણ એમાં એવું છે મિત્રો કે કોલેજ ચાલુ હોય છે એટલે સોમવારે આવી શકવાનું નથી. એટલે આજે છે રવિવાર, તો આજ આવી ગયા છીએ. તો તમે વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મંદિરે જઈને મળીએ. તો મિત્રો તમને પાછળ દેખાય છે સિદ્ધ શિવપીઠ, ભીમનાથ મહાદેવનું મંદિર છે. તો આપણે ભીમનાથ મહાદેવ પહોંચી ગયા છીએ. હવે ચાલો અંદર જવી, અહીંયા જઈને તમને મહાદેવના દર્શન કરાવું. જોકે શ્રાવણ મહિનામાં અહીંયા ઘણું બધું પબ્લિક રહેતું હોય છે, પણ એમાં એવું છે આજ રવિવાર છે એટલે ઓછું પબ્લિક છે. તો ચાલો અંદર જઈને ભીમનાથ મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો પાછળ દેખાય છે ભીમનાથ મહાદેવનું મંદિર. તો ચાલો હવે અંદર દર્શન કરવા જઈએ. ચાલો હવે જઈએ. મહાદેવ મિત્રો, તો અહીંના આપણે બાપુ મળ્યા છે, તો હવે એમને મંદિર વિશે જે જાણતા હોય આપણને કહેશે.
મારું નામ હસુભાઈ શુક્લ, હું ભીમનાથ મહાદેવનો પૂજારી છું. ભીમનાથ મહાદેવ એ અતિ પ્રાચીન જગ્યા છે. જ્યારે વન પાંડવો વનવાસમાં નીકળ્યા ત્યારે ફરતા ફરતા આ બાજુ આવેલા. એમાં અર્જુન જે છે એ મહાન શિવ ભક્ત હતા. શંકરની પૂજા કર્યા બાદ ફલાહાર કરતા, નહીતર આખો દિવસ ભૂખ્યા રહેતા. આ હેડંબાના વનમાં જય શંકરનું મંદિર નહીં, અર્જુનજી પૂજા ન કરે, બે ત્રણ દિવસના ઉપવાસ થયા છે. સાથે ભીમભાઈ હતા, ખૂબ ભૂખાળ. ભીમને ભૂખ લાગી કે આ અર્જુનજી પૂજા નહીં કરે ત્યાં સુધી મને જમવા નહીં મળે, માટે કંઈક યુક્તિ કરું. બાજુમાં લીલકા નદી છે, ત્યાં બધા ભાઈઓને બેસાડી ભીમભાઈ અહીંયા આવે છે. આ વરખડાના ઝાડ નીચે એક પાષાણ મૂકી એના ઉપર ફૂલ બીલીપત્ર જળ ચડાવી પૂજા જેવો દેખાવ કરી અર્જુનજીને કહે, ચાલો ભાઈ, મેં શંકર ગોતા છે. અર્જુનજીમાં શ્રદ્ધા, વિશ્વાસ ને ભક્તિ હતી. અહીંયા આવી પૂજા કરી, માની લીધું કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી છે.
ત્યારબાદ બધા ભાઈઓએ ફલાહાર કર્યું એટલે ભીમભાઈ હસવા લાગ્યા કે ભાઈ, આ શંકર કેવા, આ તો બધું મેં ઉપજાવી કાઢ્યું છે, તારી ભક્તિ ખોટી છે, તું અમને ખોટા ભૂખે મારે છે. ત્યારે અર્જુનજી કહે છે કે નહીં ભાઈ, મારો આત્મા કહે છે કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી છે. તો કે ચાલ જોવા. અહીંયા આવી ભીમે પથ્થર ઊંચો કર્યો, નહોત્યો, ઉપર ગદાનો પ્રહાર કર્યો, એ ગૈબી અવાજો આવ્યા, સર્પો પ્રગટ થઈ ગયા, દૂધનો ફુવારો થયો, એમાંથી શંકર ભગવાન પ્રગટ થયા. પાંડવોએ માફી માગી, ભગવાને આશીર્વાદ આપ્યા, એટલે આ નું નામ ભીમનાથ મહાદેવ પડ્યું. આ વરખડાના ઝાડમાંથી ચૈત્ર વૈશાખમાં ગ્લુકોઝ ખાંડ જેવો મીઠો પદાર્થ જરે છે, લોકો પ્રસાદી તરીકે લે છે. અહીંયા ચોવીસ કલાક અન્ન ક્ષેત્ર ચાલે છે, ચાનો પ્રસાદ લાવે છે. ભક્તોની દરેક મનોકામના શ્રદ્ધા વિશ્વાસ હોય તો પૂરી થાય છે. બોલો ભીમનાથ મહાદેવ.
મહાદેવની જય. તો મિત્રો બાપુએ જણાવ્યું મિત્રો આ મંદિરની કહાની છે. અને હવે જમવાનું ચાલુ થઈ ગયું, તો હવે પ્રસાદ લઈ લેવી, પછી બીજા શિવલિંગના દર્શન પણ કરી.
એમ.
તો મિત્રો આ છે શિવલિંગ ભીમનાથ મહાદેવ, આ છે શિવલિંગ, તમે જોઈ શકો છો. તો હવે શિવલિંગના પણ દર્શન કરી લીધા છે. હવે આપણા બે ભાઈબંધ ફોટા પાડવાની તૈયારીઓ ચાલુ છે.
ફોટો છે એલા.
મિત્રો દેખાડો જોરદાર છે, જો કે નદીમાં છે, જો તમે જોઈ શકો છો નદીમાં શિવલિંગ છે. તડકાના લીધે મિત્રો મારી આંખો ખુલતી નથી, જોવો હો તમે, આંખો ખુલે તો કાંઈક વાત કરું. દેખાડો છો કે સાવ ઓછો છે મિત્રો. બે બંકા ફોટો પાડે છે, ખતરનાક માયલા. ફોટો પાડો ભાઈ, કેતો ફોટો પાડો મારો.
અમદાવાદ ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા.
તો મિત્રો બીજા દિવસે શુભ સવાર થઈ ગઈ અને અમે નીકળી ગયા છીએ ધંધુકા જવા, કોલેજે જવા. અમારી સાથે અમારો ભાઈબંધ અને આ બીજો મોંઘી ગાડીમાં જોકે બેઠા છીએ. અને મિત્રો કાલ બ્લોગ બનાવવાનું ભૂલી ગયો તો, એટલે આજે બીજા દિવસે બ્લોગ ચાલુ કરી દીધો છે, તો તમે કન્ટિન્યુ રહેજો. ધંધુકા જઈને મળીએ. મિત્રો કોલેજમાં આવતા રહ્યા છે, તમે જોઈ શકો બધા શું કરે ભણે છે. જો કે સાહેબ હજી આયા નથી, સાહેબ હજી આયા નથી મિત્રો, ભણવાનું ચાલુ છે. મિત્રો બે લેક્ચર હતા, બે લેક્ચર પૂરા થઈ ગયા છે. હવે નીકળી ગયા છે ઘર તરફ જવા. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હવે ઘરે વયા જવી ધીમા પગલે. મિત્રો કોલેજેથી પાછો આવતો રહ્યો છું, પાછો ઘરે આવ્યો છું. હવે ક્યાં જ આવી છે, ક્યાં પ્લાન બને છે એ તમે જોતા રહેજો. જોઈ ક્યાં જઈ છે. કોઈ ઘરે છે નહીં મિત્રો, એટલે તાળું મારી દીધું. જો હવે જેમ ચચકતા થાવી જોવું ક્યાં જાઉં. મિત્રો, છાત્રાલયમાં આવતો રહ્યો છું ને અહીંયા જો ક્રિકેટરો ક્રિકેટ રમી રહ્યા છે. જો કે કાંઈ થઈ શકતું નથી. છક્કો માર્યો કે ચોકો? છક્કો જ જે છક્કો મારી દીધો એને મિત્રો.
આવી જાય લગભગ.
અરે લાસ્ટ બોલ ને. જો કે ચડ્ડો પહેરીને રમે એટલે વધુ સરળતા રહે.
હા.
મિત્રો, આ રમી નથી શકતો, લાસ્ટ બોલ રહ્યો છે. હવે સીધા સીધું દાંડું ખેડવી નાખ્યું છે. ધવલ અંટાળિયા હારી ગયો છે ભૂંડી ભટ્ટ, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે એનું ઇન્ટરવ્યુ લઈશું કે એ તમને શું કહે છે. કેવું લાગ્યું તને આઉટ થઈને ભાગમાં?
મજા આવી.
મજા આવી મિત્રો, એને આઉટ થઈને મજા આવી ગઈ છે.
અંધારામાં. અરે અંધારો.
મિત્રો, રોહિત ઝીંઝુર કે ઉતરો એ દડા બેટ રમવા, તમે જોઈ શકો છો. વિરાટ કોહલી દડા નાખે.
એટલે વિરાટ કોહલી દડા નો નાખ.
વિરાટ કોહલી, વિરાટ કોહલી દડા નાખી દે.
બે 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 બે. એટલે પછી
હવે આવ્યો છે ટપુડો, ટપુડો મારશે છક્કો. ટપુડાથી કાંઈ થયું નહીં મિત્રો, તમે જોતા જાઓ મિત્રો. ચાલો તમને આ હાલી ગયો, મોરે મોરો ઉપાડી લીધો છે મિત્રો. આવટ થયો એટલે આવટ થયો. એક્શન બતાવી દે કોહલી, છમછમ વાળી.
છમક છલ્લો વાળી છે.
હવે પાછો સચિન આવી ગયો છે.
ઓગણી રન ઉપર બે વિકેટ ઓર એ સિક્સ.
બાકી તાળીઓ એક નંબર પાડે છે ધવલ. હવે જોતા જાઓ મિત્રો. Bye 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 bye. મિત્રો, હવે ધવલ ચાવડા મિમિક્રી કરશે.
લાસ્ટ બોલ રહ્યો.
જો કે અહીંયા બાજી રહ્યા છે, પણ હવે મિમિક્રી થશે. ધવલ ચાવડા કરશે મિમિક્રી. આહા આહા, લુચુક.
હા, એ વીરજી નાખ દે.
એ એ ફાસ આવ્યો, ફાસ આવ્યો.
એ નિખિલભાઈ, આટલો પહોંચ જાય ને કહી દે તું.
આવ લબુક નાખી તો એને માર્યો. હાલે ચાલ ચાલ.
નો બોલ.
એટલે પણ નો બોલ કઈ રીતે?
તો આ જો ને, આ બે બે ક્યાં નથી લીટી આ રહી છે,
આ લીટી રહી, આ લીટી રહી તો એક કરી રે.
ક્યાં અહીંયા કોઈ લીટી નથી ગાળેલી, જોઈ લે ને ભાઈ.
આ રહી છે.
લે.
લે હવે આ આમ પાસે હા
લે પણ જોઈ લે, હું માઇક
ડિસિઝન ચાલુ છે મિત્રો, દલીલ અપીલ.
માઇક માઇક તમતાર
હવે લીટો ગાળ છે.
કઈ આ તું જોઈ લે હવે શું છે.
અહીંયા આવે લીટી. લીટી ગાળી નથી કોઈ, પણ લીટી કોઈ ગાળી નથી.
આ એનો પગ આયા છે.
અમ્પાયરને પેલા ગાળવું પડે બધું.
વાહ વાહ નિખિલ વાહ, આ વાહ વાહ.
આ વળી લે, હવે ગાળી દો લે. એ બોલ.
હવે વાહડો આવ્યો છે દડો નાખવા. જો કે અરે યાર અરે યાર, વાહડો ચડ્ડી નો પડે. જો કે એને મારી દીધો છે, વાહડો પકડવા દોડ્યો છે. જો કે આમે વાહડો જ રમી રહ્યો છે, કઈ ચિંતાજનક બાબત રહી નથી.
Sorry sorry sorry.
આદિભાઈ નું શરીર થોડુંક કોકની પાસે હોય તો મોકલાવજો અહીંયા બરવાળામાં.
હજી એનો ઓવર છે ને હવે.
હાલ હાલ.
હાલ ટકા આજે ધીમા ખાવ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. તો કે એમના એના બાપા તો કંટાળી ગયા છે. વાઈટ બોલ.
શું શું ગેલા બોલ.
એના પપ્પા કંટાળી ચૂક્યા છે કે મારા છોકરા શરીર નથી થતું, એટલે તમારી પાસે કાંઈ દવા હોય જે પણ હોય મોકલાઈ દેજો.
મોરેલા મારા ભોળા કે
જો
ઓય અમ્પાયર ભેગું ન બોલ, અમ્પાયર તને કહે.
માર.
અમ્પાયર તને ભૂંડી પેટ હરાવશે. આ નાખ્યો દડો, એક સાથે બે દોડ્યા.
હાલે આજે અહીંથી અહીંથી એટલામાં જ નહીં.
આ આ એ
અરે હાલ
વાઈટ ગેંદ.
એને બિચારાને આહ નીકળી જાય છે.
એને કે હરખા ના કહી.
એટલે આજે હરખા નાખ ને દડા.
આ સચિન જો કે દડો ઉલાળી રહ્યો છે. આહા વાહ સચિન.
એને એની ચડ્ડી તે લાખ રૂપિયાની છે ભાઈ. वाइट गेंद डालते हुए और उसके टीममेट ગુસ્સા હોતે હુએ.
એ હવે હવે હરખા હવે હવે નો
મિમિક્રી કરશે ધવલ ચાવડા.
હવે નો કઈ ભૂલ થાય.
ધવલ
અત્યારે બીજી વાર પતવા આવ્યું.
એના કેપ્ટન એના બહુ બોલે છે, તમે જોઈ શકો છો. એમનું નામ છે નિખિલભાઈ કાકડિયા વાળો.
મિત્રો બોલિંગ કરે છે અપુડો.
અપડા જોઈ લે હો દડા.
તમે આવા દે. આ ગૌતમ ફાસ આવતો હતો ને દડા.
ચાલો મિત્રો ફિલ્ડરો નું આપણે રિવ્યુ લઈએ, એમને કેવું લાગે છે. આ તો આપણે ધવલ ચાવડા નું રિવ્યુ લેશું. હા બટુભાઈ બોલ, ધવલ તને કેવું ધવલ?
ઓવર.
મિત્રો, એટલી મોટી મેચ છે ને કે ઓવર લેવા માણસો દોડી રહ્યા છે. ટકા તો શું કહીશ, ધવલ વિશે તો શું કહીશ? બસ મિત્રો, મેચ પૂરો થઈ ગયો, હવે ઘર તરફ નીકળી ગયો છું. ગાડી આપણા હાથમાં આવી ગઈ છે, હવે ઘરે વ્યા છે. બસ મિત્રો, આજનો બ્લોગ વિડીયો આવ્યો રીતે ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અને ભીમનાથ મહાદેવના દર્શન ના કર્યા હોય તો એકવાર કરી આવજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.